તમે એવું નક્કી કરો, એક સાધર્મિકને મહિને પંદર હજારથી પચીસ હજારનો પગાર મળે એવી નોકરીએ ચડાવી દઈએ. બોલો, એક સાધર્મિકના આખા કુટુંબનો ઉદ્ધાર થઈ જાય કે ન થઈ જાય? ઇન્ટરવ્યુ લો, દસ દસ જણને બોલાવો. આપણી પાસે મસ્ત ટીમ છે, આ દિવ્યેશભાઈ, રાજેશભાઈ, બધાની એક એકના ઇન્ટરવ્યુ લેવાય અને દસ દસ જણને એક એક દિવસમાં બોલાવાય, સાંજે સાતથી દસ. અને એમાંથી તમને લાગે કે આ વ્યક્તિ બહાર નીકળી શકે એમ છે, કાઢો એને બહાર. એના લિસ્ટમાંથી નામ કાઢી નાખો. દર વખતે આ લિસ્ટ લઈને ફર્યા કરવાનું, ભાઈ આને એક કિલો ચોખાને બે કિલો ઘઉં ને ત્રણ કિલો મગ મોકલી આપો. એ તમને સામેથી કહેવા આવવો જોઈએ, આ દોલતાબાદના ભિખારી આપણા કરતા સારા. ચાલો, આપણને આટલા સોનામોર આપ્યા પછી પણ આપણે જો માગશું તો આપણા જેવો નિમક હરામ કોઈ ના કહેવાય. જે બાઈએ આપણને ઉદારતાથી આટલું આપ્યું છે, હવે આપણાથી મંગાય કેમ? ભિખારીની લાઈન વધવાને બદલે ઘટી જવી છે. સાધર્મિકને હું ભિખારી નથી કહેતો, એમના પુણ્ય ઓછા છે એટલે પુણ્યહીન કહેવાય. બાકી જૈન કુળમાં જન્મ મળ્યો છે એ એમનું બહુ મોટું સદનસીબ કહેવાય. તમારે એમનું દ્રવ્ય સાધર્મિક વાત્સલ્ય કરવાનું, અમારે એનું ભાવ સાધર્મિક વાત્સલ્ય કરવાનું, એમને પૂજા સ્ટાર્ટ કરાવવાની, એમને પ્રવચન, એમને પ્રતિક્રમણ. મને યાદ છે તમારા સમસ્ત મહાજનવાળા ગિરીશભાઈ છે ને, એને સાધર્મિકોને ઘેર બેઠા કઈ રીતના હજારો રૂપિયા મળી શકે. તમે હજાર રૂપિયા હજાર નવકાર લખીને લાવો, ઘેર બેઠા વડીલો કરી શકે કે ના કરી શકે? નવકાર લખે એટલે એનું મન એમાં સ્થિર થાય, મન વચન અને કાયા ત્રણે એમાં એકાગ્ર બની જાય. એક નવકાર જે તમે નક્કી કરો તે એક નવકાર એક રૂપિયો, હજાર નવકાર લખ્યા હજાર રૂપિયા લઈ જાઓ. એક સામાયિક કર્યું લઈ જાઓ, ઉપાશ્રયમાં આવીને સામાયિક કરી જાઓ, પેઢીની અંદરથી તમારું કવર લઈ જાઓ. સાધ્વીજી ભગવાનના અપાશ્રયમાં બહેનો જઈને સામાયિક કરી આવે, પ્રતિક્રમણ કરો, મહિનાના આટલા પ્રતિક્રમણ કર્યા, પુણ્ય વધારો. ખાલી એના પૈસા વધારશો પણ એનું પુણ્ય નહીં હોય તો એ પૈસા ટકવાના નથી. પૈસા કરતા પહેલા એનું શું વધારવા જેવું છે? પુણ્ય. અને પુણ્ય ક્યારે વધશે? ધર્મ કરશે. આપો દાન, ના નથી. શ્રાવકનું ઉપલું ખિસ્સું ભરેલું જ હોય, તમે તો ઉપર ખિસ્સું જ નથી રાખ્યું. હા રાકેશ, ટી શર્ટ પહેરે એટલે ખિસ્સું જ ના આવે, હજી જયેશભાઈએ રાખ્યું છે. તમે પેન્ટમાં રાખતા હશો પણ નીકળે ક્યારેક જરૂર પડે ને અચાનક તો બાજુવાળાને કે એ થોડા આપને પછી તને આપી દઈશ. આમાં હાલું આધર્મિક કોણ એ જ ખબર ના પડે. બે પાંચ હજાર રૂપિયા લઈને નહીં નીકળવાનું, ક્યાંક નિમિત્ત મળે. આજે આ જેસલમેર આપણે નથી જઈ શકવાના, આવી સરસ મજાની ધજા આપણા આંગણે આવી છે. અને જ્યારે સિત્તેરથી એંસી જ ઘર છે, એવો કોઈ મોટો એ લોકોને ત્યાં ધંધો ના હોય, આ સંઘના સાધારણ કઈ રીતના ચાલતા હશે? આપણને મન ન થાય આજ રોકડા કલ ઉધાર લઈ લો, અમારા તરફથી પાંચ હજાર, અમારા તરફથી પાંચ હજાર, નીચે ઉતરે ને નવસારી સંઘ તરફથી પાંચ લાખ રૂપિયા આમ રમતા રમતા આવી ગયા. આપશો તો ઘટશે નહીં, એ ગેરંટી.